JAY BHADERVIR OFFICIAL.
મારી માની શોગન બચ્ચાએ મને દિવાળી પર ઘરમાં ગાળી લીધો હતો કે તું કોકની દિવાળી બગાડે, દારૂ પીને તું દારૂડિયો છે એટલે કઈ બેસતું હોય ને બેર બગાડે. પણ હું કોઈનું નતું બગાડતું, પણ અમુક બધાના દિવાળી જતા રહ્યા. મને સો આઠ નવ દાડા છે ને મને આજે ઘરમાંથી બહાર કાઢ્યો હતો. ગામમાં ના બચ્ચાઈ પાડી દીધું બધાને કે કોઈને પેલા મગલાને કોઈ દારૂ ના હાલતા, નકર બગાડીને તમારી આબરૂ કાઢશે ને તમારું લડાઈ કરે. પણ ગો જો તો વગડામાં પેલા તળાવમાં પચીસી પચાસ સ્પેશિયલ મળી છે. હા, પીવું પડશે આજે તો. પૂછો, બહુ ટાઈટ છે. આમાં કમ્પ્લીટ થયો છું. બચ્ચા, તું મને સારી દિવાળી નહીં કરવા લીધી, અપ્પુજી મને દિવાળી નહીં કરવા લીધી. મારે બહેતાવના દિન બહાર ફરવા જવાનું હતું અને તું મને ફરવા નહીં જવા લીધો, તો મને ઘરમાં પૂરી નાખ્યો તું ને. હા કા, હું દારૂ પીને આવું અને મને નહીં પહેણાયો તું. એ તું પહેણીને છો ઘરમાં આલે છે અને તું મને આ બધું કોમ એતરનું હું કરું, બધું રાતે રખવાડું હું કરું, અને તું મને ઘરમાં પૂરી નાખ્યો. આજે તો તું જો ખાલી મને જવા દે. આ અરે રે બચ્ચા, મને ગામમાં જઈ આદત ધચંગ કરવો પડશે, એને ખબર પડશે. કેટલા દાડો છે મને મારા દોસ્તારો શું કહેતા કે મગલો સોન આવી ગયો છે, આટલા દાડો છે સોન આવી ગયો છે, આખું યુટ્યુબ હુનું છે મારા વગર. તો આજે તો ગાભા કાઢી નાખું. આજે તો દારૂ પીધો, સ્પેશિયલ લાવ્યો, પછી આમ હું કોથળી લાવ્યો. દારૂ તો ગુલાબનું ફૂલ ના પીવાય, એની ફૂલ પીવો જ પડે તો આને શરીર તંદુરસ્ત રહે. હા, મને જવા લે, મારી માની શકો દવા લે. પેલા સીધા બેરિયાના ઘેર જવા લે. બેરીઓ પેની બૈરું લાવ્યો છે ને. હા કા, તું હમણાં બેરિયા તારી વારી છે હમણાં. હા, અરે અમારા હા આ તો દવા લે, આમાં જવું પડશે, આમાં ચાલે નહીં. હા હા, દવા લે, આમાં બેરિયાના ઘરમાં કે દવા લે. હા હા, કેટલા દાડા થઈ ગયા દિવાળી ની જે ઓ કરવાનું. આ
શું પડી લ્યા? ઓળખાતી નહીં. અલ્યા, આ તો બાવન થતો તો શું એવો થઈ ગયું સબુ તો. અલ્યા મગલા,
કોણ ચાલ્યા ભાઈ?
અલ્યા ઓળખતોય નહીં હું બેરો.
હા ઓ બેરા બેરા, હું તારા ઘરે જ આવતો, તારા ઘેર આવતો હતો.
નાથમો લઈને હું કરું છું? આમ આમ નાખ લે અંતર નાખ લે સોન મનું.
આ તો તને ખબર નહીં, આ તો વસ્તુ છે મારું, મારી આખી દિવાળી બગડી તો માર.
હું વસ્તુ તો હોય એ વંડામાં જ નહીં પહેવાનું. ઉભરે
તું વભળ, હું તારા માટે વાટ લઈને આવ્યો છું.
હું વાત લઈને આવ્યો પણ હું એક બાદ નાખ લે પેલું તો મારે વાત કરવી છે.
તું વભળ.
આમ નાખ લે પેલું.
ના, આ તો નહીં નાખવાનું. તને ખબર છે હું આટલા દાડો છે મને બચ્ચાએ ઘરમાં પૂરી નાખ્યો તો.
શું વાત કરી બચ્ચાઈ છે?
ઓવે તને વાત કહું શાંતિ મારી બે, હું તારા કને જ આવ્યો છું.
ઓય આ મંદિર લઈ જવું મારા પાણા ચમ
ઓહો અરે મને તું જોઉં તો દિવાળીના રાતે ના, આ તો પીવું પડશે મારે.
પણ તું આની યાર નાખ એક વાર. એ મગા મને યાર એ બધું મિસાલ તું હું ભગત છું યાર.
પણ તું હા ખા
અરે જાળી તોડી નાખે તું તો યાર, હમણાં જ નાખી છે ને પાસ બે એટલે બે અ કેમ આ કેજે હું કહીશ.
હોભળે તો તું બે હોય બે, તું જોવું ને મને દિવાળીની રાતે ટેટા ના લાવી આલે, મને લુગડો ના લાવી આલે. ખેતરમાં વધે સવારે ચાયલા કરીને બપોરે ઘેર આવ્યો તે ખાઈને ગામમાં ગયો.
અ હમ
વધે મને ઘરમાં પૂરી ખાવા આલી, ગોટા ઉતાર્યા હતા.
અ
મોય પૂરી મને તાળું વાહી નાખ્યું છે. મને પંદર દાડે હાથે કાઢ્યો તો ઘરમાંથી.
તે તમારા નોમની રોજ દિવાળીઓ થતી હોય પછી પછી પૂરી જ નાખે કે
એટલે કે તું તો કે તું તો બેસતો ને દિવાળી બગાડે કે બધાને નવા બાયડીઓ જેમ તે બધું કે મારે કા કેવું પડે. પણ તું જો મને એને નહીં, મને દિવાળી કરવા લીધી નહીં, બેસતું વર કરવા લીધું, પણ અમે બધું થહ.
પણ તું તો આ કા વીહ વાળી વીહ વાળી એમ ફરું છું. ના જો મગ આપણા ઘેર ના આવતા આવું બધું પી પીને પાછું માર ઘેર આવીને તો આડો પડી.
ના ના, તારા ઘેર તો આવવાનો જ છું. શું કરીશ ભાભી? તારે તો પહેલી દિવાળી હતી ને, શું કરીશ ભાભીને?
આપણે પહેલી દિવાળી હારી જ જાય કે અમે જો તો માઉન્ટ આબુ બે જણો.
હોભળ, મારા જેવું સુખ શાંતિ રહું તારે? હા, સુખ શાંતિ રહું છે.
ના ના અમારે એવું નહીં બનવું યાર.
જો હોભળ, તો કોઈને કહેવાનું ના.
હા
અસલ ફરવાની મજા થાય ના.
અને શું કાગળ લઈને આવ્યો?
બૈરાન બૈરાને કાઢી મેલ તું. તું સુખ શાંતિ મારા જેવો ફરે,
હે ભલા આદમી કાઢી મેલ તો યાર. હમણાં પહેલી દિવાળી હતી હું એ મહારાજના મંદિર છે આ જોડે ઉઠા ઉઠા ઉઠા.
તું કાઢી મેલ તું, હું કઉ છું ને. હોભળ તો તું હોભળ, બૈરાન તું કાઢી મેલ.
તું યાર હું વાત કરું છું આ તું તો ઓઢો છે ને મને ઓઢો રાખે પછી આબુ તું
હોભળ હોભળ, તું ઓટો ઓટામાં કેટલી મજા તો જો ફરવું હોય ફરીએ કે ના. બૈરાના ગોલાપણા કરવા પર હરખો તહેવાર કરવા ના મળે. હોભળ, પેલો મારો ભાઈ બચ્યો રહ્યો ને, એને તું જોવું તો આવતા હતા મારી ભાભી ગોદા ગાલે છે, સોના પર આવે છે, કશું તું જવું તો
તારા તો રોજ તારા નામના મારે ના એ બધું ચાલે યાર ચાલતું હો. એ તો કરવું પડે, સંસારમાં બેઠા જ બધું કરવું પડે.
તું હોભળ, એટલું મારું મારા ભાઈને એટલું નહીં કરું ના તા તું કરજે, તું કરજે.
દારૂડિયા ના કરું, કશું ના કરું. આ દારૂડિયો છે શું હું કરું છું? મહારાજના મંદિર ઢોળે તું ઊભો થાય છે
તું હોભળ, આગવાયનું કરું, તું પણ એટલું કરજે.
ઓમ આગો મહારાજના મંદિર ઢોળે. હાર જા હું કરે જા આ નીકળવાનું કરજે.
આજ હું જઉં તાન માર ઘેર.
આ બધું શું છે આવ્યું? હા
હું તો જઉં છું, પણ હું કીધું ને તું કરજે.
એ જા. આ જો કે માર્યું બૈરું કઢા મને દારૂડિયો કઈ નાખવાનું છે, મને એકસો ને એક ટકા એવું લાગે છે.
મને જવા લે તાન.
આમ તો આવું વિચારે જેવું છે પાછું તો પાછું એની વાત હાચી છે કે આ બૈરોને લીધે જ પાછા આપણે શું ફરવાય જવાના મળે વધારે ગેર સોણ ભરો ઓમ ભરો. મારે કાઢી જ મેલવા લ્યા જાય ને એટલે જવા લે મને.
મારી માની સોગન આ સો જ્યો સો જ્યો. હું તો ખોળી ખોળી હોમાં ભોખરે જી આવ્યો, ડુંગરો સજાયો, પણ આ મગલો દિવાળીનો આટલો પંદર દિવસથી ઘરમાં પૂરી રાખે દિવાળીથી. આ તો ખોલી લો પાછો કોકનો બૈરન હળિયો કરે ને સિવાય ઘેર ગજ્જા લઈને આવે. આ બોનું તો કોઈ ઠેકાણું નહીં. હવારોનો પંદર દાડો છે, આદો સોળો છે, મને હવારોનો સો નાહી ગયો છે, ખબર જલતો જ નહીં, જલતો જ નહીં, પણ ખોળવો તો પડે. અરે આ વાત તો સોય નહીં પહેર્યો કે આજા કોકની દિવાળી કરીને આવવાનો મને લાગે છે. કોકની દિવાળી કહે ઘેર મારા ઓળીઓ કરવાનો જ છે. અરે સોય ને સોય ઓય સોય નહીં. આ જ્યો સો એક્સલ વગર એક તો એક્સલોની પાછી એના મોટી બીમારી ઈમો ને ઈમો તો પૂરા થઈ ગયા, પણ આ તો તો જ અરે ઓ મગલો ખોળી લો ખોળી લો, આ લોકોનો બૈરો રોડ આવશે. આ રહ્યો. હાય આ બાજુ દોડ છે પાછું કુનું હ કુનો કંપો આવ્યો. અરે પંકો આજ તો ભૂલી ગયો બધા રસ્તા. અરે આ ભાઈ તમ પોક બોર્ડ તું ઈ તમ પોક મેલે તું એ છતાં બૈરે તારા સમ પોક મેલવો પડે.
અલ્યા બચ્ચા, અરે અમારું બૈરું, હું તો આ પેલો તારો ભાઈ આવ્યો તો
હા ઓય આવ્યો તો.
ઓ મગલાઈ તો હું તો એના લીધે મારું બૈરું મારી કાઢી મેલ્યું.
અલ્યા ભાઈ હવારોનો ખોળું છું હું, એને હવારોનો ખોળું છું તો જ
એના લીધે મારું બૈરું કાઢી મેલ્યું. એને મને એવું ખાલી કે તારું બૈરું કાઢી મેલ, હારું હારું ફરવા થાય, પણ હું તો શાપ બરબાદ થઈ ગયો.
ના તને તને શું કીધું તીને? અલ્યા એના વાદે એને હું દિવાળી વાતનો પંદર દિવસે આજે ઘરમાંની કાઢ્યો છે, બારો પગ મેલાયો છે. એ ખોલી લો એના એના તારા પને લેવાય, એના વાત લેવાય.
હું શું કરું? પણ હું તો એના વાતમાં આવી ગયો છે. આ તો મારું બૈરું કાઢી મેલ્યું મારી.
હું મને ખબર જ હતી અરે કોક ને કોક તો નાટક કરવાનો જ છે આજે સોળસ પણ એટલા તો દિવાળી વાતનો હું એને ઘરમાં પૂરી રાખ્યો તો.
એવું કાં કરવું પડે?
એટલે આમ મૂકી કીધું આમ તો સોળું અમે અમે સો બૈરો છે લોકોનો આવ્યો છે ઘેર, ઓણો જતો રે પાછો ઓણો ન બધો.
હું તો મારા ઘેર જઉં છું. હું તો
અલ્યા ઓને તો જબરું કર્યું મારી માની છે બાદ જો છે કહેતો તો જા કાળી કોઠમ. હા તું કે રોવું છે અમુક દાય પણ કરશે. અરે ઓછા નથી દિયોર તું કા એના વાદે કાઢી મેલું પણ કોકના બૈરો એ તો ખબર હતી કે ખોળી લો છે એ રહ્યો મગલો, તો એના વાદે પછી બૈરો કાઢી મેં લઈ કાળી કોઠામાં ત્યાં તો શી કાળી કોઠામાં જો મને અમે શી ખબર ગુંફામાં સોય આ બાજુ જ હંતો ન હોય પીયું હક પંદર દાડા જે પીવા નહીં મળે તો આજ તો હાસા મનનો પી નાખ્યો હ પાછો. ઓહ બાળીઓમાં તો નહીં પહેરી ગયો કે ના આ ખોલી લો ઘેર જઈને ટોટિયા જ બોધ નાખું આના તો. આ બાત તો સોય છે નહીં મારી માની સોગન.
તો જ્યો આર્યો મગલો ઓમ શિયા લેજે મન તો. હા, કંટાળી ગયો અનામાં નો અનામાં તો મૂળ છાપ કંટાળી ગયો. શી ખબર શિયા ગુફામાં
હમ. આ ચા મને તો આટલા દાડાથી મેં પૂરી નાખ્યો તો.
આ સો ઠેકણ. હા,
હમ મને તો હા ખાતો મને ઘેર આપવા લે.
અલ્યા તને શેરામ જેવું છે ર્યા
હવે કોણ તારા શું કરે છે રાવ? અને બચ્ચાઈ કોણ તારા?
તું આ હું હું ધંધા આદર્યા છે લે. હા,
હું મારા ઘેર ઊંઘ્યો છું, ઊંઘવા લે મને. હા.
આ તારું ઘર છે? ઉઠ, ઉભો ઉભો થા, ઉઠ.
અરે ભાઈ, તું વાયુ કરવા આવ્યો?
હા, તું આ ધચંગ શેના લીધા છે રે? હા, આ તારી પોટલી ને બોટલી ફેંકી માર.
મને થોડું પીવા લેજે. નહીં ફેંકવાની.
આ તારી, ઉઠ, તું ઊભું થા.
તું સાફ કર મને.
પેલાનું એક તો બેલિયાનું દાંત વાળી તું ઈ.
હમ
ઉઠ ઉઠ, ઉભો થા. અરે આ ઉભો થા કરે. અરે મારી માની છોકરા આ મારો મારો તો શેનો ઊંચો થાય યાર એકલા છે તો.
હમ
અરે આ અરે આ ઉભો થા કે મને તો કાઠું કોમ છે લે, આ તો ઘણું પી ગયું લાગે છે મારી માની. તને પંદર દાડે સોળે તોય તું હજી હાધો ના રહ્યો આજે.
તું શા આવ્યો હોય? તું મને દિવાળી કરવાના લીધી, તું મને બેસતું વાર કરવાના લીધી.
એ દિવાળી તો તું આ હવે તને દિવાળી કરવા લો તો તું તો હોળીઓ કરો.
હું અમુક તો હોય જ થાય.
અલ્યા જો ફેંકી મારી નાહી ગયો કે મારો તને ખોલતો ખોલતો પેલા હોમાં પેલી કાળી કોઠેમાં જોઈને હોમાં ડુંગરે જોઈને સો ને સો ખોળ્યો નહીં.
તું શું આવ્યો તાણું?
મને લાગે છે પડે છે. પડે તારું બેટ જાય પડે. તું હુકા મને લઈ ઉભો છે? તારામાં તારામાં તો હું કંટાળી ગયો. એક તો તારા પગોની બીમારી, ઈમો ને ઈમો તો હું શા પૂરો થઈ ગયો. તારે શું કરું તારા? લે, ઉઠ ઉઠ, ઉભો થા. અરે હે, તું તો લોકોના એ રણ જ વાળે છે.
હેડ. મારી માની સગન મિત્રો, હું તો
હા, તમે હું રેલે છે એમ કયો રેલે છે કે તમે ના રેલતા એમ કેજો.
ના, મને મારા ભાઈ ઘરમાં પૂરી નાખ્યું તું.
તે પૂરું કે તમારા લખણા દેવો હતો ને તમારા ઘરમાં જ પૂરું કે શું પૂરું
મને દિવાળી નહીં કરવા લીધું, નહીં બેસતું વર કરવા લીધું.
કશું ના કરવા મળે પંદર દિવસ એમને
માણસ નો મૂડ હોય કે ના હોય, બાર મહિનાના તહેવાર આવું કરાય પોતાના ભાઈ ઉપર? પછી હું કરું તમે જ કહો.
મત તમને અમુક સોળ્યા હતા તોય તમારી આ હોળીઓ કરી.
અને તમે મારા જેવું કરતા નહીં. કેમ કે ભલે તમારા હારા માટે ભાઈ પૂરતો હોય, અને આખરે તમે કોઈ દારૂડિયાના વાદે ચડતા નહીં અને ઘરનો બૈરો કાઢતા નહીં.
ઓહો,
અમે આ વિડીયો મનોરંજન માટે બનાવે છે અને લોકો એકબીજાના રવાને સળી અને ઘરનો બૈરો કાઢી મેલું છે. નકર અત્યારે કોઈનું કેવું કોઈ મણું નહીં, આપણો ઘર પરિવાર ચલાવવાનો.
લઈને બે એવું.
ઓહો, જાતે વાકે જોયેલું અત્યારે ખોટું હોય છે.
ઓવ.
અત્યારે કોણ હોભળવા નહીં કોઈના, અને સુખ શાંતિ ઘર ચલાવવાની હો.
એક કોનું અભળું ને બીજા કોનું કાઢી નાખવું ખરાબ વસ્તુ.
હા, નકર આપણું ઘર સારું ચાલતું હોય તો લોકો ઘણા પેળવવા વાળા મળે છે. અને અમારો વિડીયો ગમે શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, જરૂરથી કરજો.
તો લાઈક કરજો, કમેન્ટ કરજો.
જય ભાડેરવીર.
લે.
લે ઘેરમાં લઈ જા.
Jay Bhadervir official.